સમય સાથે માણસની રહેણી કરણી બદલાય, બોલચાલની ભાષા બદલાય, પહેરવેશ બદલાય, સમય સાથે લેતી દેતીના રિવાજો પણ બદલાય, પરંતુ કચ્છના પ્રાથરીયા આહિર સમાજે તો લગ્ન પ્રસંગમાં દાગીનાની લેતી દેતી પર જ પ્રતિબંધ લગાવી દીધો છે. સાથે જ લગ્નના અનેક રિવાજો પર પણ પ્રતિબંધ મૂકી દીધો છે. ત્યારે સમય અને મોંઘવારીને જોતા કેવા પ્રતિબંધ લગાવવામાં આવ્યા છે અને પ્રતિબંધ કોઈ તોડે તો તેની સામે કેવી કાર્યવાહી કરવામાં આવશે, આવો જોઈએ આ રિપોર્ટમાં. લગ્નમાં સોનું આપશો તો દંડ, મહેંદી, હલ્દી કે પ્રી વેડિંગ કરશો તો દંડ, વરરાજા શેરવાની પહેરશે તો દંડ. ભાઈ, આ પ્રતિબંધ છે અને આ પ્રતિબંધ કચ્છના પાથરિયા આહિર સમાજે લગાવ્યો છે. આહિર સમાજની સંસ્કૃતિ અને પહેરવેશમાં સોનું પરંપરાગત રીતે વણાયેલું છે, પરંતુ હાલ આસમાને આમતા સોનાના ભાવના કારણે સામાન્ય અને મધ્યમ વર્ગ માટે આ ખરીદી સ્વપ્ન સમાન થઈ ગઈ છે. તેવામાં વધતા જતા સોનાના ભાવને કારણે કચ્છના લોડાઈ વિભાગ પ્રાથરીયા આહિર સમાજે જ્ઞાતિના લોકોને વધારે પડતો ખર્ચ અટકાવવા અને આર્થિક ભારણ ન વધે તે પરિસ્થિતિને ધ્યાને લઈ એક ઠરાવ કર્યો છે. જો કે અહીં થોડી અતિશયોક્તિ થઈ હોય તેવું પણ લાગી રહ્યું છે. પ્રતિબંધો પર નજર કરીએ તો સગાઈ, લગ્ન પ્રસંગોમાં સોનાની લેતી દેતી પર પ્રતિબંધ, સમાજના પ્રસંગોમાં પાંદડા, ઝરમર જેવા દાગીના પહેરવા પર પ્રતિબંધ, દાગીના પહેરવા પર પાંચ પોઈન્ટ એકાવન લાખના દંડનો ઠરાવ, લગ્નના જમણવારમાં છ વાનગી જ રાખવાનો નિર્ણય, વરરાજાએ શેરવાની પહેરી તો એક લાખનો દંડ, હલ્દી, મહેંદી રસમ અને પ્રી વેડિંગ પર પ્રતિબંધ. જો કે આ નિર્ણય આખા આહિર સમાજને લાગુ નથી પડતો, માત્ર કચ્છમાં વસતા પ્રાથરિયા આહિરને જ લાગુ પડે છે.
તિલાંજલિ દાગીનાને આપવા માટે સમાજ ભેગી થઈ હતી. એની અંદર જે છે તે આ ચાર દાગીનાનો અમે તિલાંજલિ આપી છે અને હવે સગપણ જે થાય એવા નવા બંધારણ પ્રમાણે એક રામરામી ચાર તોલાની મંગલસૂત્ર ચાર તોલાનો અને કાનના અને પગના ઝાંઝરા, આના સિવાય કોઈ કાંઈ આપવાનું રહેતું નથી. અને એના માટે બોડી સંખ્યામાં ઉપસ્થિત રહીને સર્વાનુમતે આ નિર્ણય લેવાનો છે. અને હલ્દી જે છે અને હલ્દી અને પ્રિવેડિંગ એ પણ સમાજે એનું પણ તિલાંજલિ આપી અને ન કરવા માટેનું સમાજે નિર્ણય લીધું છે. અને આ કાંઈ કોઈ પણ કરશે તો એના માટે સમાજ એના દંડરૂપ એના ઉપર દંડ નાખશે.
હમણાં છેલ્લે અમારો સમાજ મળ્યો હતો ત્યારે સમાજની એવી માંગણી હતી કે ભાઈ, આપણે દાગીનાનો થોડો પ્રભાવ સમાજમાં વધારે છે તો એને કેમ હળવું કરવું, એના માટે અમે નિયમો બનાવ્યા છે કે ઘણા બધા મોટા દાગીના હતા એને તિલાંજલિ આપી અને થોડા નાના દાગીનાઓ પહેરવા માટેની જે કંઈ છૂટછાટ રાખી છે એના એનામાં સમાજે સહકાર આપી અને સમાજને ઉપયોગી થાય, સમાજને રાહત રાહતરૂપ થાય એવા બધા નિયમો અમે ગત મિટિંગમાં ઠરાવ પસાર કરીને મંજૂર કરાવ્યા છે, જેમાં સમાજે અમને સો સો ટકા સહકાર આપી અને સમાજને સંતોષ છે એ રીતે આ નિયમો બનાવ્યા છે.
મોંઘવારીના સમયમાં સોનાની લેતી દેતી કોઈ મધ્યમ વર્ગને ન પરવડે આ વાત સમજાય અને સોના પર જે પ્રતિબંધ લગાવ્યો છે તેને સમાજે પણ આવકાર્યો છે. અન્ય સમાજે પણ મોંઘવારીના સમયમાં સોનાની લેતી દેતી મુદ્દે આ પ્રકારની પહેલ કરવી જોઈએ, પરંતુ પહેરવેશ અને રસમો પર જે પ્રતિબંધ લગાવ્યો છે તે અહીં થોડી અતિશયોક્તિ હોય તેવું લાગી રહ્યું છે. Bharatsinh Chauhan, V T V news, Kutch.